સુરત પોલીસ દ્વારા વ્યાજખોરો સામે કડક કાર્યવાહી શરૂ કરાઈ છે ત્યારે સુરત શહેરના અઠવા ઉમરા વેસુ ખટોદરા અને પાંડેસરા પોલીસ મથકમાં એકસો પચાસ જેટલા ફરિયાદીઓ ભેગા થતાં તેમની રજૂઆત સાંભળવામાં આવી સુરત પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોત દ્વારા વ્યાજખોરો સામે લાલ આંક કરાઈ છે ત્યારે વ્યાજખોરો સામે સુરત પોલીસની મુહિમમાં અઠવા ઉમરા વેસુ ખટોદરાને અને પાંડેસરા પોલીસ મથકના તમામ ફરિયાદીઓ એક જ જગ્યા પર પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોતને મળશે જ્યાં પોલીસ કમિશનર તમામ પીડિતોની ફરિયાદોને સાંભળશે જરૂર જણાશે તો જે વ્યાજખોરો સામે પગલાં પણ લેવામાં આવશે આશરે એકસો પચાસથી વધુ ફરિયાદીઓ ભેગા થયા હતા જેઓને ઊંચા વ્યાજે વ્યાજખોરે રૂપિયા આપી હેરાન કર્યા હતા અભિયાન શરૂ કરવામાં છે અત્યારે જો એક વ્યાજખોરોના વિરુદ્ધમાં એક લોક દરબાર યોજીને એના લોકોના વિરુદ્ધમાં એક અભિયાન સુરત શહેર પોલીસ દ્વારા જો ચાલુ કરવામાં આવેલા છે જેમાં અત્યાર સુધી બે ઝોનોમાં થયા છે ત્યાં બાર જેટલા ગુના અત્યાર સુધી દાખલ થઈ ગયા છે ઝોન પાંચ અને ઝોન જો બેમાં અને એના સિવાય જો કે ત્રીસ જેટલા અરજીઓનો તપાસો ચાલુ છે અને આજે ઝોન ફોર વિસ્તારમાં આવનાર છે પોલીસ સ્ટેશન વિસ્તારના અહીંયા દરબારને આયોજન કરવામાં આવેલા છે જેમાં લગભગ જો અત્યાર સુધી ત્રીસ જેટલા ફરિયાદી આપણા પરિવાર સાથે અને લઈને આવે છે એના અત્યારે તાત્કાલિક ઘણા બધા એવા કેસીસ છે કે તુરંત ગુના અભી એના એટલા પુરાવા છે દાખલ કરવા માટે તો પોલીસ દાખલ કરવાની કાર્યવાહી બી ચાલુ છે અને સાથે સાથે જો બીજા છે ફરિયાદીઓ એના અરજીમાં જો બી અમે કોર્ટમાં ખૂબ સારી રીતે અમે બધા જો એ સાચ આના પ્રસ્તુત કરી શકીએ એના હિસાબે જો અમુક અમે માહિતી જોઈએ એના બી કાર્યવાહી ચાલુ છે ટીમો અલગ અલગ બનાવી લેવામાં આવેલી છે કે જેટલા ત્રીસ જેટલા ફરિયાદી છે તો અમારી પાસે ત્રીસથી વધુ ટીમો છે પીએસઆઈ પીઆઈઓના અલગ અલગ જોઈએ અને સર્વેલન્સ સ્ટાફ વગેરે જે તાત્કાલિક આરોપીઓનો શોધમાં બી આલુ કાર્યવાહી બી લાગી ગયા છે તો મારા અત્યારે છ જૂનના કર્યા પછી ફરી અમે લોકો આ બધા રિપીટ કરવાના છીએ લોક દરબારના આયોજન તો મારે બધાને રિક્વેસ્ટ છે કે આપને આપ બધાને અહીંયા અમુક લોકો અમને પ્રસાદ આપતા હતા કે પચીસ ત્રીસ હજાર ચાલુ કરીને એના સલાહ તીન લાખ ચાર લાખ તક વ્યાજ લઈ લીધા છે તો નાની રકમ હોય કે મોટી રકમ હોય એકવાર આપ હિંમત બતાવો અને પોલીસ પાસે આવો લોક દરબારમાં ન હોય તો બી આપ જો અમારે લોકો પાસે આવો જેથી હું આપના કોઈ કારવાહી આ તો લોક દરબાર એક એવા માધ્યમ છે કે અવેરનેસ બી થાય અને બધા લોકો આવે એના સિવાય પણ જો આપ અમે લોકો પાસે આવી શકો અને હંડ્રેડ પર્સન્ટ જેટલા બી આ વ્યાજ ખોરો છે એના વિરુદ્ધ અમે કારવાહી કરીને એના પછી બેથી એકથી વધુ ગુના રહેશે તેના ઉપર અમે પાસા બી કરવાના છીએ આપના મુદ્દા માલ બી રિકેર કરવાના છીએ તો અમે આપ બધા મીડિયાના મિત્રોના માધ્યમથી અમે રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ અને સુરત અને પ્રજાજનોના ખાસ કરી એવા લોકોથી જો લોકો ફસાયેલા હોય આ પોતપોતાના રિસ્તેદાર હોય ફ્રેન્ડ્સ હોય કોઈ આપને લાગતા હોય કે આ પ્રકારના ચંગુલમાં હોય લારી ગલ્લાવાલા આપના હોય આ બધા ભાઈઓને રિક્વેસ્ટ છે કે આ ભાવ પોલીસ પાસે અને સો ટકા આપણે કામ થશે અગર આપને કંઈ પણ લાગશે તો અમારે સીપી કચેરી પણ આવી શકો છો આપના કામ ટોપ પ્રિયોરિટી ઉપર અમે લોકો કરી આ મુહિમ અમે લોકો આવનાર એક મહિના તક રાખવાના છીએ આ બધા વારાફરતી વાર ઝોન પ્રત્યે ફરી રિપીટ અમે ઝોનમાં કરવાના છીએ ફરી ઝોન પછી એવા વિસ્તાર જો અમારે અત્યારે રેકોર્ડ આવે છે કે અમુક પોલીસ સ્ટેશન માનલો પાંડેસરા પોલીસ સ્ટેશન થઈ ગયા છે લિંબાયત પોલીસ ડિંડોલી પોલીસ આ બધા અમુક પોલીસ સ્ટેશન જો સૌ પોલીસ સ્ટેશન થઈ ગયા જો વધુમાં વધુ જો આ પ્રકારના દૂસરથી જો પ્રભાવિત છે તો પોલીસ સ્ટેશનથી અમે લોકો આ વિસ્તારથી અમે લોકો પછી જઈશ અને લોકલ લોકલ એરિયામાં અમે કરી જેથી વધુ વધુ લોકો અમે લોકો કોન્ટેક્ટ કરી મ્યુરિકોટ એસઆઈ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી આપડે શહેરવા માટે ચુડાયેલ અરે હું એસઆઇ સાથે